નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જેમ કે આપ સર્વે જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રને ખૂબ જ વધારે મહત્ત્વ આપવામાં આવે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ મકાન બનાવે છે તો તેમાં વાસ્તુશાસ્ત્રનો વિશેષ મહત્ત્વ હોય છે. વાસ્તુશાસ્ત્રના હિસાબથી જ ઘરના રૂમ બનાવવામાં આવે છે. કઈ વસ્તુ કઈ દિશામાં હશે તે પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર નક્કી કરવામાં આવતું હોય છે. એવી માન્યતા છે કે જે ઘરનું વાસ્તુ સારું હોય તે ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહેતી હોય છે અને જે ઘરની પ્રગતિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને બીજી બાજુ જે ઘરનું વાસ્તુ ખરાબ હોય તે ખરાબ વાસ્તુવાળા ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા રહેતી હોય છે, જે નકારાત્મક ઉર્જા ઘણી બધી પરેશાનીઓનું કારણ પણ બનતી હોય છે. જ્યારે પણ વાસ્તુશાસ્ત્રની વાત કરવામાં આવે છે તો મોટા ભાગના લોકો સામાન્ય રીતે દિશા તો નક્કી કરી લેતા હોય છે, પરંતુ ઘરની અંદર રાખવામાં આવતી નાની નાની વસ્તુઓને વાસ્તુશાસ્ત્રના હિસાબથી રાખતા નથી હોતા. મિત્રો, ઘણા લોકો આ નાની નાની બાબતોને અવગણતા હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં રાખવામાં આવેલ ઘણા સામાનનું ખૂબ જ મહત્ત્વ હોય છે. જે તે સામાન ખોટી જગ્યાએ રાખવામાં આવે છે તો તેના કારણે પરેશાની ઊભી થવાની શક્યતાઓ વધી જતી હોય છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઘરમાં પીવાના પાણી રાખવાની સાચી અને ખોટી દિશા અથવા તો જગ્યા વિશે. મોટા ભાગના લોકો પીવાનું પાણી માટલામાં રાખતા હોય છે. મિત્રો, આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતીને તમારા મિત્રો તથા સગા સંબંધીઓ સાથે વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી વધુ લોકો સુધી પહોંચી શકે. સામાન્ય રીતે બધા ઘરમાં એક જ સોર્સમાંથી, એટલે કે એક જ કૂવા કે બોરમાંથી આવેલા પાણીનું સેવન કરવામાં આવતું હોય છે, જેના લીધે આ પાણી પરિવારના બધા લોકો એટલે કે પરિવારના સદસ્યોને એકબીજા સાથે જોડી પણ રાખે છે. આવી સ્થિતિમાં આ પાણીનું સાચી દિશા, સાચી જગ્યાએ હોવું એ ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. પાણીનો સંગ્રહ કરવા માટે લોકો માટલું, ટાંકી, વોટર ફિલ્ટર વગેરે જેવી ચીજોનો ઉપયોગ કરતા હોય છે. તેવામાં તમારે કોશિશ કરવી જોઈએ કે આ બધી ચીજોને વાસ્તુશાસ્ત્રમાં દર્શાવવામાં આવેલ યોગ્ય દિશા કે સ્થાન પર જ રાખવી જોઈએ.
આજકાલના સમયમાં ભાગ્યે જ અમુક લોકોના ઘરમાં માટીનો ઘડો જોવા મળતો હોય છે. આજના સમયમાં લોકો ઘરમાં ફ્રીજ જેવા સાધનો હોવાથી માટીનો ઘડો ખૂબ જ ઓછા લોકો રાખે છે. પહેલાંના સમયમાં પાણીને ઠંડુ રાખવા માટે માટીના માટલાનો ઉપયોગ કરવામાં આવતો હતો. માટીના ઘડામાં પાણી રાખવાથી પાણી ફક્ત શીતળ થતું નથી, પરંતુ તેના અન્ય ઘણા ફાયદાઓ પણ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે પોતાના ઘરમાં માટીનો ઘડો રાખેલ છે તો તમારી ધન સંબંધી પરેશાનીઓ પણ દૂર થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પાણીથી ભરેલો ઘડો અવશ્ય રાખવો જોઈએ. તેનાથી ઘરમાં ક્યારેય પણ ધનની કમી થતી નથી. તમે એક નાનું માટીનું કળશ પણ ભરીને રાખી શકો છો, પરંતુ એ ધ્યાન રાખવું જોઈએ કે ઘડામાં હંમેશા પાણી ભરીને રાખવું જોઈએ, ખાલી ઘડો ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં પાણી, અગ્નિ, વાયુ, આકાશ અને ધરતી આ પાંચ તત્વની અલગ અલગ દિશાઓ જણાવવામાં આવી છે અને દરેકનું વાસ્તુશાસ્ત્રમાં એક આગવું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. આ તત્વો સાથે જોડાયેલી વસ્તુઓને ઘરમાં યોગ્ય દિશામાં રાખવી જરૂરી માનવામાં આવેલ છે, જેનાથી ઘરની સમૃદ્ધિ જળવાઈ રહે છે તેવી માન્યતા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાને કુબેરની દિશા માનવામાં આવે છે. આ દિશામાં જળનું સ્થાન એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલા માટે પાણી ભરેલો માટલો અથવા તો ઘડો હંમેશા ઉત્તર દિશા તરફ રાખવો જોઈએ. તેનાથી ઘરમાં હંમેશા ધનનું આગમન થતું રહે છે. આજના સમયમાં ભગવાનની પ્લાસ્ટિક, ફાઇબર વગેરેની પ્રતિમાઓ આવવા લાગી છે, પરંતુ પૂજા કરવા માટે હંમેશા માટીની પ્રતિમા જ શુભ માનવામાં આવી છે. એટલા માટે ઘરમાં ભગવાનની માટીની મૂર્તિ રાખવી જોઈએ. તેનાથી ધન સાથે સંબંધિત પરેશાનીઓ દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ અને ઉત્તર દિશામાં પીવાનું પાણી રાખવાથી સૌથી વધારે લાભ મળે છે. આ દિશાઓમાં સૌથી વધારે પોઝિટિવ એનર્જી હોય છે. આ પ્રકારનું પાણી પીવાથી ઘરના બધા લોકો પણ પોઝિટિવ રહે છે. ઘરમાં લડાઈ ઝઘડા ઓછા થાય છે અને ઘરની પ્રગતિ પણ થાય છે. જો તમે ઈચ્છો છો તો પશ્ચિમ દિશામાં પણ પીવાનો પાણીનો માટલો રાખી શકો છો, પરંતુ તેનાથી કોઈ ફાયદો થતો નથી અને કોઈ નુકસાન પણ થતું નથી.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં પીવાના પાણીનો માટલો ન રાખવો જોઈએ. આ દિશામાં ઘરની સૌથી વધારે નેગેટિવ એનર્જી એકત્રિત થાય છે. એટલા માટે દક્ષિણ દિશામાં પાણી રાખવાથી નકારાત્મક ઉર્જા પાણીમાં ભળી જાય છે. ત્યારબાદ જે પણ વ્યક્તિ આ પાણી પીવે છે તેના મનમાં નકારાત્મક વિચારો આવવા લાગે છે, જેના લીધે ઘરના લોકોની વચ્ચે વારંવાર ઝઘડા થાય છે. સાથોસાથ આ નેગેટિવ એનર્જી તમારા કામ અને પ્રગતિ ઉપર પણ નકારાત્મક અસર કરે છે, જેના કારણે તમારે પૈસાની નુકસાની ભોગવવી પડી શકે છે અને વધારે ખર્ચ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે ઘરની દક્ષિણ દિશામાં ભૂલથી પણ પીવાનું પાણી રાખવું જોઈએ નહીં. જેવી રીતે માટીના ઘડામાં પાણી ભરીને રાખવાથી સુગંધ આવે છે, એવી જ રીતે ઘરમાં પાણી ભરેલો માટીનો ઘડો હોવાથી પરિવારના સદસ્યોની વચ્ચે મધુરતા ભરેલા સંબંધો રહેતા હોવાની માન્યતા છે. ઘરના સભ્યોની વચ્ચે પરસ્પર પ્રેમ જાળવી રાખવા માટે નાની નાની સજાવટ કરેલી માટલી પણ તમે રાખી શકો છો. સાથે એવી પણ માન્યતા છે કે જો તમારે ધન સાથે સંબંધિત પરેશાનીઓ રહેતી હોય તો પાણીથી ભરેલા માટીના ઘડાની પાસે દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી બધી જ આર્થિક પરેશાનીઓ ધીમે ધીમે દૂર થતી જણાશે. સાથે માટીના ઘડાથી છોડમાં દરરોજ પાણી નાખવાથી માનસિક તણાવમાં પણ લાભ મળે છે. મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે પહેલાંના લોકો પાણીયારે દીવો કરતા હતા. પાણીયારે આપણે પહેલાં માટીના ઘડા જ રાખવામાં આવતા હતા અને તે જગ્યાએ દીવો કરવાની પરંપરા વર્ષો જૂની છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.